નીલા, હું વિચાર કરશો તું?
હું વિચાર કરું છું કે આ મોદીજી આવડી ઉંમરે કેટલું કામ કરે તોય થાકતા નથી, શું ખાતા હશે?
એ વાત તારી હાચી હો. એક કામ કરીએ, ફોન કરીને પૂછી લઈએ, જો એ કે તો આપણે એ ખાવાનું ચાલુ કરી દેવું, બરોબર? હાલો મોદી સાહેબ, નમસ્કાર. સાહેબ, તમે આ ઉંમરે કેટલું કામ કરો છો તોય તમે થાકતા નથી, તમે ખાવશો હું?
देखो भाई, मैं डेली दो किलो, ढाई किलो, तीन किलो गाली खाता हूं।
તને જે આવડતું હોય બોલ.
મારું પ્રિય પ્રાણી ભેંસ છે. ભેંસ કાળી હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે.
વાહ, બીજું જે આવડતું હોય બોલ તું તાર.
અમારા ગામના સરપંચનું નામ રતિલાલ છે. રતિલાલ ભેંસનું દૂધ પીવે છે. ભેંસ કાળી હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય.
સરપંચ ને રહેવા દે, બીજું જે આવડતું હોય બોલ, બીજું બોલ.
મારા ઘરથી એક કિલોમીટર દૂર એક દવાખાનું છે. દવાખાનાની બાજુમાં એક ભેંસનો તબેલો છે. ભેંસ કાળી હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ.
તને એલા ભેંસ સિવાય બીજું કઈ આવડે હે કે નહીં?
મારો ફેવરિટ કલર કાળો છે. કાળી ભેંસ હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ.
બે જજા હો, ચૂપચાપ બે જજા. આને ક્યાં બોલાવી લીધો મેં?
એ ભાઈ, લગનની કંકોત્રી અહીં છપાય છે?
ના ના, અમે અહીંયા સેવ ખમણ વેચી છે.
પણ બહાર તો બોર્ડમાં લખ્યું છે કે કંકોત્રી અહીં છાપી આપશું.
એટલે સફરજન બહાર લખ્યું છે તો સાપતા જ હોય ને.
લે, તમે તો ખીજાઈ ગયા, મારે કાર્ડ છપાવવા છે.
પણ આવા પ્રશ્ન કરો તો ખીજાઈ જ જાય ને. કોના લગ્ન છે તારા?
હા,
શું નામ લખવાનું છે?
ભાણો.
કોનો ભાણો?
અરે મારું નામ છે ભાણો અને મારું વહુનું નામ કારી.
ચી ભાણાના શુભ લગ્ન ચી કારી સાથે એમ.
હા એમ, મને કેવી સરળ ભાવે.
કારી નહીં બેકારી મારી ગઈ લાગે છે, તારા જેવો ભાણો ભટકાણો.
અને બોલો લખજો હો ને, મારા મામાના લગ્નમાં જલુલ ને જલુલ આવજો.
હું કેવડો છે તારો ભાણો?
હોલ વરસનો.
હજી તો તોતડું બોલે છે.
ના રે, પણ મારા લગ્ન પિસ્તાલીસે થયા ને મારો ભાણો મોટો થઈ ગયો.
હાલ ઉપર નથી સાપી કંકોત્રી.
પણ હું થયું કયો તો ખરા.
એક જણાએ સાપ્યું કે મારા મામાના લગ્નમાં કાકાના લગ્નમાં જલુલ ને જલુલ આવી ગયો તો બધાને ભાણિયા ભત્રીજા તોતડા છે.
હું અંદર આવી શકું સાહેબ?
કમી જો બેન, તમારા છોકરા નાઈથી લઈ જાઓ, એ ભણશે ભણશે નહીં, કાંઈક ધંધે લગાડી દે.
પણ કેમ નહીં ભણે?
અરે મેં એને એના ક્લાસમાં જઈને પૂછ્યું કે ભેંસનો ખોરાક શું હોય, તો મને કે પાણીપુરી.
અરે સાહેબ, જરા પ્રેમથી પૂછો તો આવડે.
કેટલું પ્રેમથી પૂછવું અમારે એને, હું પપિયું કરી કરીને પૂછી. પોપાભાઈ. હા આવ્યો સાહેબ.
આમના ગોલુન બોલાઈ આવો.
એ હા સાહેબ.
જો હમણાં બોલાવીને લાવે છે, બરાબર? તમે તમારી હાથે પૂછી લ્યો.
હા તે એમાં શું, આવા દ્યો. મારી પાસે તો ગોલું મારો પટ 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 બોલે. આય તમીન કલ.
તમીન લ્યો, આવી ગયો, પૂછો.
તે મારો ગોલું તો હોશિયાર જ છે. હમણાં કેવો અંગ્રેજીમાં બોલ્યો. હું આવું સાહેબ એમ. ગોલું, ભેંસનો ખોરાક શું હોય? પાણીપુરી.
લ્યો, પૂછો, પ્રેમથી પૂછો.